ચાલશે ચાલશે.
હલો હલો સતગુરુ મહારાજ કૃષ્ણ કનૈયાલાલ કી જય, બાપુ શ્રી વકીલ રામ મહારાજ પધારેલા હરિ ગુરુ સંતનો
ના ભાઈ.
તો રામ ભજી લેને પ્રાણિયા,
આહા.
પછી ભજાશે નહીં. કાયા થાશે તારી જર્જરી, પછી બેઠું રહેવાશે નહીં.
આહા. ખરું.
રજકણ તારા રજડશે રણમાં ઉડે ઝીણા રે.
એ એ એ એ.
હજુ બાજી છે તારા હાથમાં, માટે ચેત નર છે.
આહા.
ગામને પાદર પર પડી પંખી આવે ને જા,
જય જય. આહા.
સાચા પંખી ઉડી ગયા, તારી પરબડી ઝોલા ખાય.
આહા.
સતગુરુ મહારાજ આજનો પાવનકારી પુનિત પ્રસંગ પંડોરી ગામના એક સીમાડાની અંદર માધવપુરા વિસ્તારમાં પ્રભુ ભક્ત એવા ચિંતનભાઈના દેહ તિથિ નિર્વાણ નિમિત્તે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સમય સમયનું કામ કરે છે, સમય કોઈનો થયો નથી, સમય કોઈનો થવાનો પણ નથી.
હા, નથી નથી ખરું.
હે
હા બાપુ.
જે સમય ચાલી રહ્યો છે એ સમયની અંદર આપણે જે કંઈ કરવા જેવું છે કરી લઈએ તો એ સમય આપણો, એ સમય
હા હા બોલો ખરું. હા બોલો
અને સમયને જે ના ઓળખે
ખરું.
એ કશાને ઓળખતો નથી.
નથી નથી. હા ખરું.
આજે આપણે ભેગા થઈને કંઈક નક્કી કરવું છે.
હા
ભજનો તો આપણે વારંવાર ભજનો રાખીએ, ભજનમાં જઈએ, ભજન ગઈએ, ભજન સાંભળીએ, ભજન
હા હા ખરું.
બધે ચાલે જ છે.
ચાલે ચાલે છે.
પણ એ ભજન કહેવા શું માગે?
હા બાપુ, હા
હા
આખરે ઈશારો તો મનુષ્ય ઉપર જ છે.
છે છે.
છે છે ખરું.
કટણ ચોટ છે કાળની રે મરણ મોટેરું માર,
માર હા
કંઈક રાજાને કંઈક રાજવી છોડી ચાલ્યા સંસાર.
અરે ગાવ.
હા હા બાપુ,
એક દાડા કઠણ ચોટ છે કાળની, એક દાડ કાળ ઝપટ મારશે,
હા
એની કઠણ છે ને એક જ ચોટ એવી છે બીજી મારતો જ નથી.
હા
એકમદ એને જે કરવા જેવું છે કરી નાખે.
ખરું.
અને એટલે કઠણ ચોટ છે કાળની, મરણ મોટેરો માર, કંઈક રાજાને કંઈક રાજવી છોડી ચાલ્યા સંસાર.
હા માર. હા અરે હા
આ સંસારને છોડી જતા રહ્યા છે.
હા હા
જતા રહ્યા છે.
એમાં તમારી મારી શી હેસિયત?
કશું નહીં.
હે,
ના
હા
આજે આપણે જોઈએ છીએ બેઠો બેઠો માણસ ગબડી પડે,
હા હા
છે ને
મોત પણ સસ્તો થઈ ગયો, મોત પણ
થઈ ગયો,
સસ્તા થઈ.
સસ્તો થઈ ગયો
સસ્તો થઈ ગયો. અને ક્યારે આપણા ઘરનો દરવાજો આવીને ખટખટાવે એનું કશું નક્કી નહીં.
હા હા
હા હા
ચોવીસ કલાકમાં ક્યારેય પણ આવીને ઊભો રહે.
હા
ઉભો રે.
હે,
હા
હા
અને મોત આપણા ઘરનો દરવાજો આવીને ખટખટાવે તે પહેલા
હા
કઈક
પરમાત્મા પ્રાણી તને પૂછશે તે તારા માટે શું કર્યું?
પૂછે માટે શું કર્યું
તારા માટે
શું કર્યું?
આપણે કહીએ કે મેં ઘર બનાવ્યું, ખેતર ખેડ્યું, બધું કર્યું, આ બધું કર્યું, એ તો તે કુટુંબ પરિવાર માટે કર્યું, તારા માટે શું કર્યું તે?
હા હા
તો હવે પોતાના માટે કરવાનો સમય અને મોકો આવ્યો.
હા
સીધું ના કહેવાયું, અમારાથી પણ સીધું ના કહેવાયું, એટલે સંતોએ ગઈને કહ્યું, ગાયું.
હા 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 ગાયું.
ગાયું ગાયું. હા
તમારા મનમાં એમ કે હવે ભજન ગાય,
ગાય નહીં
હા હા
પણ એ ઈશારો તમારી કોરા છે,
છે.
ખરું.
એ ઈશારો
હા
તમારે
તમારી કોરા છે. એ ગઈને અને કઈ કહેવા માંગે છે, પણ આપણે ઘણા ખરા તોનમાં આવીને કૂદીને પાછા બેસી ગયા.
હા હા હા
બે ગયા, કાઢી નાખે.
એ કહેવા શું માંગે છે એનું વિચાર્યું નહીં.
હા
ગામની ભાગોળ હોય કે રસ્તામાં ગમે તો મંદિર બનાવવા આવ્યા છે, મંદિર પણ તમને ઈશારો તમારા માટે, મનુષ્ય માટે જ બનાવ્યો, કૂતરા બલાડા માટે મંદિર થોડો.
બનાય.
ના ના ના.
ના.
હા.
ભગવાનના ફોટા પણ બનાયા છે, એ મનુષ્ય માટે બનાયા છે. પશુ પંખી જન જનાવર ની અંદર મનુષ્ય માટે આ બધું છે, કઈ પશુ પંખીઓ માટે નથી.
નહીં નહીં
નથી નથી.
બસ સંતોને ખબર પડી, ભેંસને ભેંસ થાય એવું કહેવું પડતું નથી, બલાડાને બલાડું થાય એવું કહેવું પડતું નથી, કૂતરાને કૂતરું થાય એવું કહેવું પડતું નથી, પણ માણસને કહેવું પડે છે તું માણસ
નહીં. એવું પડે છે માણસ
હા,
તો માણસ.
માણસ.
માનસતા.
હા
તોરલે જાડેજાને એ જ કહ્યું, તારા પાપનો પ્રકાશમાન કર અને તું તારો ધર્મ સંભાળ.
હા, સંભાળ.
સંભાળ. હા બાપ.
શું સંભાળ?
ધરમ.
ધરમ સારો.
ધર્મ એટલે ફરજ.
ફરજ.
હા, ફરજ.
તું તારા ધર્મને સંભાળ, તારી ફરજ, તારો ધર્મ શું છે?
હા હા હા
હા,
હા,
તારો
ધરમ.
ધરમ.
ધર્મ શું છે? વાલિયા લૂંટારાને નારદ મુનિએ કહ્યું, નારદે કહ્યું, વાલિયો લૂંટારો જેને કહેવાય,
હા
હા
લૂંટી લૂંટીને ધંધા કરવા વાળા વાલિયા લૂંટારે ને જ્યારે નારદ મળ્યા, નારદે કહ્યું કે આ તું જે લૂંટફાટ કરું છું કોના માટે કરું છું?
હા હા
હા બાપુ.
હા.
કે મારા પરિવાર માટે કર્યું છું, મારા છોકરા મારા પરિવાર માટે, મારા મા બાપ માટે કરું છું. તું કે તું જે પાપ કરું છું એના ભાગીદાર થશે હોયા? કે થાય જ ને, હું રરી નાઈને ખવડાવતો નહીં.
પૂછ્યા. હા હા,
નહીં. હા હા
ના ચમ થાય? કે પેલા પૂછ્યા, હું પૂછવા જાઉં તું નાહી જાઉં તો,
પૂછ્યા.
હા
હા, બોધ.
હું પૂછવા જાઉં તું નાહી જાઉં તો,
તો
હા
કે નહીં નાહી જાઉં, કે પણ મને વિશ્વાસ નહીં આવતો.
હા
એટલે વિશ્વાસ નહીં હોવાને કારણે વાલિયા લૂંટારાએ વાડમાંથી પેલા વેલા તોડી લાવ્યો અને વેલા તોડી લાવીને ગૂંથીને એવા દોયડું બનાવ્યું.
તોડી લાવ્યો.
દોયડું બનાવીને એક ઝાડે વેટીને ગયો. એની ઘરવાળીને પહેલા જ પૂછ્યું કે આ લૂંટી લૂંટીને તને ખવડાવું છું, એના મારા પાપના ભાગીદાર તું ખરી કે નહીં?
હા,
એણે કહ્યું હું છે નહીં,
નહીં.
હા હા.
મને રરી લાઈન ખવડાવવાનો ધર્મ ફરજ તો તારી છે. મોહેરામ આપણે નક્કી કર્યું હતું,
હોવે.
હવે
મોહેરામ તે દાડે તો ગોર મહારાજે ચોખવટ નહીં કરી, બાકી તમને એવું લાગે મંત્ર બોલતો હતો, તમને બોધ્યા હે મય, તમને બધા મંત્ર બોલી બોલીને એવી ફરજો આલી.
આલી છે.
મા બાપને પૂછ્યું કે અમે શેના ભાગીદાર? અમે તો એવું જાણતા હતા કે હવે ઓને ઉછરી મોટો કર્યો, રરી લાઈન ખવડાવશે.
બરાબર.
એ તું જે ધંધા કરવું એ અમારે નહીં જોવાનું હોય તો હોજ પડે એટલે જોઈએ.
એ
છોકરાને પૂછ્યું, કુટુંબને પૂછ્યું, પરિવારને પૂછ્યું, ફરિયાવાળાને પૂછ્યું, કોઈ ભાગીદાર થયું જ નહીં. પાછો આવ્યો, ભાઈ ભાગીદાર થવાની ના પાડે છે તો પછી લૂંટફાટ શું કરવા કરો?
હા
તો શું કરવું? રોમ રોમ કરવાનું ચાલુ કરતા એ કે મન ના ફાવે છે.
હા
આજે ચો રોમ રોમ કોઈ ના ફાવે, ઊંધું ફાવે.
મારા મારા
એ તેના વાલિયા લૂંટારે કહ્યું તું મરા મરા બોલું, આપણે રોમ બોલતો ના ફાવે, મરા મરા બોલું કે કે નારદે કહ્યું કશો વાંધો નહીં, એ બોલજે. આજે રોમ કોઈ સીધું બોલે જ નહીં.
હા.
વિઠ્ઠલ ના બોલે સીધું. ના બોલવું સીધું એટલે કેવું? પાછું એનું સમજવા જેવું છે. હા, આ જીવ પહેલેથી ઊંધું કરે. શું કરે?
ઊંધું.
ઊંધું કરે. છતું તમે તપાસો, કોઈનું કામ થતું નહીં હોય.
નહીં હોય.
ખરેખર જો છે તો નહીં મોને, જો નહીં તો આ મોન છે.
હા ઊંધું.
આ ઊંધું છે કે છતું છે?
ઊંધું.
ખાવા જેવું નહીં ખાય, નહીં ખાવા જેવું ખાશે. તમે જોજો, આ ઊંધું નહીં. હારી પેટનું ધરણ ખાય તોય પાછો આટલો મસાલો તો ખાવો જ પડે, એટલે ત્યાં એટલા ભૂખ્યા રહેતા હશે ને. વિઠ્ઠલ એટલે ઊંધું નહીં, જેટલું ખાય છે એને બગાડવા માટેનું પાછળ આટલું ખાય છે, એટલે ઊંધું નહીં.
ખાઈ છે
આ બધું આવું આ વ્યાખ્યા એની છે વિઠ્ઠલ મહારાજ. એટલે નારદ વાલિયા લૂંટારે રામ બોલતો ના ભાવતા, મરા મરા બોલું કે એ બોલશે,
પણ બોલ.
એટલે મરા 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 બોલવામાં રોમ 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 થઈ ગયું. એ રોમ રોમ બોલવામાં ઊંધઈનો રાફડો એના શરીર ઉપર લાગી ગયો. કયો લાગ્યો?
ઉધાઈ
કયો લાગ્યો? પેલી ઊંધૈયા માટીના રાફડા બનાવે એ નહીં પાછી.
એ નહીં.
નહીં નહીં
આ તો સંતોના માર્મિક ઈશારા છે.
હા, વાહ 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 વાહ.
એટલે અધૂરા રોટલે દોર, અધૂરા રોટલે દાર લે નહીં દોટવાનું. એના મર્મ શું કહેવા માંગે છે, એનો ઇતિહાસ શું કહે છે, એની એની એનો હકીકત, એનો સારાંશ શું છે?
હા, પહાડો પહાડો તો.
હે આટલો સંદેશો મારા સદગુરુને કહેજો, આટલો સંદેશો મારા સદગુરુને કહેજો.
હા.
સેવકના રુદિયામાં રેજો સંદેશો મારા સદગુરુને કેજો.
સેવકના રુદિયામાં રેજો સંદેશો મારા સદગુરુને કહેજો.
કાયાનું દેવળ અમને લાગે છે કાચું.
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 તેની પારવણી અમને દેજો સંદેશો મારા સદગુરુને કેજો.
તેની પારવણી અમને દેજો સંદેશો મારા સદગુરુને કહેજો.
કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાશે.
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 તે ઘર બતાવી અમને દેજો સંદેશો મારા સદગુરુને કેજો.
તે ઘર બતાવી અમને દેજો સંદેશો મારા સદગુરુને કહેજો.
આટલો સંદેશો મારા સદગુરુને કેજો.
આટલો સંદેશો મારા સદગુરુને કહેજો.
સેવકના રુદિયામાં રેજો સંદેશો મારા સદગુરુને કેજો.
સેવકના રુદિયામાં રેજો સંદેશો મારા સદગુરુને કહેજો.
જય હો.
તમે અમારા ને અમે તમારા, તમે અમારા ને અમે તમારા. જન્મો જન્મ ભેળા રેજો સદગુરુજી મારા, સદગુરુને કેજો. જન્મો જન્મ ભેળા રેજો સંદેશો મારા, સદગુરુને કેજો. જન્મો જન્મ ભેળા રેજો સંદેશો મારા, સદગુરુને કેજો. જન્મો જન્મ ભેળા રેજો સંદેશો મારા, સદગુરુને કેજો. બ્રહ્મ સ્વરૂપ મારી નજરે ન આવે, બ્રહ્મ સ્વરૂપ નજરે ના આવે. દર્શન દે દારે અમને દેજો સંદેશો મારા, સદગુરુને કેજો. દર્શન દે દારે અમને દેજો સંદેશો મારા, સદગુરુને કેજો. દેવો કર જોડી દાસો અંબારામ બોલ્યા, દેવો કર જોડી દાસો અંબારામ બોલ્યા. દેવો કર જોડી દાસો અંબારામ બોલ્યા, દેવો કર જોડી દાસ અંબારામ બોલ્યા. મુક્તિનો માર્ગ અમને દેજો સંદેશો મારા, સદગુરુને કેજો. મુક્તિનો માર્ગ અમને દેજો સંદેશો મારા, સદગુરુને કેજો. સેવકના રુદિયામાં રેજો સંદેશો મારા, સદગુરુને કેજો. સેવકના રુદિયામાં દેજો સંદેશો મારા, સદગુરુને કેજો.
ગુરુજી મારે ઘેર પધાર્યા સાહેબી રે, ગુરુજી મારે ઘેર પધાર્યા સાહેબી રે. હવે મેં તો કુળની મર્યાદા મેલી રે, હવે મેં તો કુળની મર્યાદા મેલી રે. ગુરુજીના શબ્દો તે લાગે વાલા રે, શબ્દો તે લાગે છે વાલા રે.